ઓમ શાંતિ. 3/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સ્વદર્શન ચક્રધારી ભવ. તમારે લાઇટ હાઉસ બનવાનું છે. પોતાને આત્મા સમજો. આમાં ગફલત એટલે કે ભૂલ નહીં કરો. પ્રશ્ન છે, તમે સૌથી વન્ડરફુલ સ્ટુડન્ટ છો, કેવી રીતે? ઉત્તર છે, તમે રહો ગ્રહસ્થ વ્યવહારમાં છો. શરીર નિર્વાહ માટે 8 કલાક કર્મ પણ કરો છો. સાથે સાથે ભવિષ્ય 21 જન્મો માટે પણ 8 કલાક બાપ સમાન બનાવવાની સેવા કરો છો. બધું જ કરતા બાપ અને ઘરને યાદ કરો છો. આજ તમારી વન્ડરફુલ સ્ટુડન્ટ લાઈફ છે. નોલેજ ખૂબ સહજ છે, ફક્ત પાવન બનવાની મહેનત કરો છો. ઓમ શાંતિ. બાપ બાળકોને પૂછે છે, નંબરવાર પુરુષાર્થ અનુસાર મૂળ વતન પણ નંબરવાર જરૂર યાદ આવતું હશે. બાળકોને આ પણ જરૂર યાદ આવતું હશે કે અમે પહેલા શાંતિધામના રહેવાવાળા છીએ, પછી આવીએ છીએ સુખધામમાં. આ તો જરૂર અંદર સમજતા હશે. મૂળ વતનથી લઈને આ જે સૃષ્ટિનું ચક્ર છે તે કેવી રીતે ફરે છે, આ પણ બુદ્ધિમાં છે. આ સમયે આપણે બ્રાહ્મણ આત્મા છીએ, પછી દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બનીશું. આ તો બુદ્ધિમાં ચક્ર ચાલવું જોઈએ. બાળકોની બુદ્ધિમાં આ બધી નોલેજ છે. બાપે સમજાવ્યું છે, પહેલા નહોતા જાણતા, હમણાં તમે જ જાણો છો. દિવસે દિવસે તમારી વૃદ્ધિ થતી રહેશે. ઘણાઓને શીખવાડતા રહો છો. જરૂર પહેલા તમે જ સ્વદર્શન ચક્રધારી બનશો. અહીં તમે બેઠા છો, બુદ્ધિથી જાણો છો એ આપણા બાપ છે, એ જ સુપ્રીમ શિક્ષક છે, શીખવાડવાવાળા. એમણે સમજાવ્યું છે આપણે 84નું ચક્ર કેવી રીતે લગાવીએ છીએ. બુદ્ધિમાં જરૂર યાદ હશે ને? આ બુદ્ધિમાં દરેક સમયે યાદ કરવાનું છે. લેસન કોઈ મોટું નથી, પાઠ કોઈ મોટો નથી, સેકન્ડનું લેસન છે. બુદ્ધિમાં રહે છે.
કે આપણે ક્યાંના રહેવાસી છીએ, પછી અહીં કેવી રીતે પાર્ટ ભજવવા આવીએ છીએ. 84નું ચક્ર છે. સતયુગમાં આટલા જન્મ, ત્રેતામાં આટલા જન્મ, આ ચક્ર તો યાદ કરશો ને? પોતાને જે પદ મળ્યું છે, પાર્ટ ભજવ્યો છે, તે પણ જરૂર બુદ્ધિમાં રહેશે. કહીશું આપણે આ ડબલ સીટ તાજ હતા, પછી સિંગલ તાજવાળા બન્યા, પછી પૂરી રાજાઈ ચાલી ગઈ, તમો પ્રધાન બની ગયા. આ ચક્ર તો ફરવું જોઈએ ને? એટલે નામ જ રાખ્યું છે સ્વદર્શન ચક્રધારી. આત્માને જ્ઞાન મળેલું છે, આત્માને દર્શન થાય છે, આત્મા જાણે છે આપણે આવી આવી રીતે ચક્કર લગાવીએ છીએ. હવે ફરી જવાનું છે ઘરે. બાપે કહ્યું છે મને યાદ કરો તો ઘરે પહોંચી જશો. એવું પણ નથી કે આ સમયે તમે એ અવસ્થામાં બેસી જશો. ના, બહારની ઘણી વાતો બુદ્ધિમાં આવી જાય છે. કોઈને શું યાદ આવતું હશે, કોઈને શું યાદ આવતું હશે. અહીં તો બાપ કહે છે બીજી બધી વાતોને સમેટી એકને જ યાદ કરો. શ્રીમત મળે છે એના પર ચાલવાનું છે. સ્વદર્શન ચક્રધારી બનીને તમારે અંત સુધી પુરુષાર્થ કરવાનો છે. પહેલા તો કંઈ ખબર નહોતી, હવે તો બાપ બતાવે છે. એમને યાદ કરવાથી બધું જ આવી જાય છે. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું પૂરું રહસ્ય બુદ્ધિમાં આવી જાય છે. આ તો સબક મળે છે, પાઠ મળે છે. એમને તો ઘરમાં પણ યાદ કરી શકો છો. આ છે બુદ્ધિથી સમજવાની વાત. તમે વન્ડરફુલ સ્ટુડન્ટ છો. બાપે સમજાવ્યું છે 8 કલાક આરામ પણ ભલે કરો, 8 કલાક શરીર નિર્વાહ માટે કામ પણ ભલે કરો, તે ધંધો વગેરે પણ કરવાનો છે. સાથે આજે બાપે ધંધો આપ્યો છે આપ સમાન બનાવવાનો, આ પણ શરીર નિર્વાહ થયું ને.
તે છે અલ્પકાળ માટે અને આ છે 21 જન્મ શરીર નિર્વાહ માટે. તમે જે પાઠ ભજવો છો એમાં આનું પણ ખૂબ ભારી વધારે મહત્વ છે. જે જેટલી મહેનત કરે છે એટલી જ પછી ભક્તિમાં એમની પૂજા થાય છે. આ બધી ધારણા આ બાળકોએ જ કરવાની છે. આ બાળકો પાઠધારી છો. બાબા તો ફક્ત જ્ઞાન આપવાનો પાઠ ભજવે છે, બાકી શરીર નિર્વાહ માટે પુરુષાર્થ તમે કરશો, બાબા તો નહીં કરશે ને. બાપ તો આવે જ છે બાળકોને સમજાવવા માટે કે આ વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે, ચક્ર કેવી રીતે ફરે છે, આ સમજાવવા માટે જ આવે છે. યુક્તિથી સમજાવતા રહે છે. બાપ સમજાવે છે, બાળકો ગફલત નહીં કરો, સ્વદર્શન ચક્રધારી અથવા લાઇટ હાઉસ બનવાનું છે, પોતાને આત્મા સમજવાનો છે. આ તો જાણો છો, શરીર વગર આત્મા પાઠ ભજવી નથી શકતી. આ મનુષ્યોને કંઈ પણ ખબર નથી, ભલે તમારી પાસે આવે છે, સારું સારું કરે છે, પરંતુ સ્વદર્શન ચક્રધારી નથી બની શકતા. આમાં ખૂબ પ્રેક્ટિસ કરવી પડે છે. તો પછી ક્યાંય પણ જશો તો જેમ કે જ્ઞાનના સાગર બની જશો. જેવી રીતે સ્ટુડન્ટ ભણીને ટીચર બની જાય છે, પછી કોલેજમાં ભણાવે છે અને ધંધામાં લાગી જાય છે. તમારો ધંધો જ છે ટીચર બનવાનો. બધાને સ્વદર્શન ચક્રધારી બનાવો. બાળકોએ ચિત્ર બનાવ્યા, ડબલ સીટ તાજ રાજાઓ પછી સિંગલ તાજવાળા રાજાઓ કેવી રીતે બને છે? આ તો ઠીક છે, પરંતુ ક્યારથી ક્યાં સુધી ડબલ તાજવાળા હતા, ક્યારથી ક્યાં સુધી સિંગલ તાજવાળા બન્યા, પછી કેવી રીતે અને ક્યારે રાજ્ય છીનવાઈ ગયું, તે તારીખ લખવી જોઈએ. આ બેહદનો મોટો ડ્રામા છે. આ સર્ટેન છે, નિશ્ચિત છે. આપણે ફરીથી દેવતા બનીએ છીએ.
હમણાં બ્રાહ્મણ છીએ, બ્રાહ્મણ જ સંગમ યુગના છે. આ કોઈને ખબર નથી જ્યાં સુધી તમે ન બતાવો. આ તમારો અલૌકિક જન્મ છે. લૌકિક અને પારલૌકિક પાસેથી વારસો મળે છે, અલૌકિક પાસેથી વારસો નથી મળી શકતો. આમના દ્વારા બાપ તમને વારસો આપે છે. ગાય પણ છે, હે પ્રભુ એવું ક્યારેય નહીં કહેશે, હે પ્રજાપિતા બ્રહ્મા. લૌકિક અને પારલૌકિક બાપને યાદ કરે છે. આ વાતો કોઈ નથી જાણતું, તમે જાણો છો. પારલૌકિક બાપનો છે અવિનાશી વારસો, લૌકિકનો છે વિનાશી વારસો. સમજો, કોઈ રાજાનું બાળક છે, 5 કરોડ વારસો મળે છે અને બેહદના બાપનો વારસો સામે જોશે તો કહેશે એમની તુલનામાં તો આ અવિનાશી વારસો છે અને તે તો બધો ખતમ થઈ જવાનો છે. આજના જે કરોડપતિ છે એમને માયા ચીપકેલી છે, તે આવશે નહીં. બાપ છે ગરીબ નિવાસ. ભારત ખૂબ ગરીબ છે. ભારતમાં ઘણા મનુષ્ય પણ ગરીબ છે. હમણાં તમે અનેકનું કલ્યાણ કરવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. ખાસ કરીને બીમારીનો વૈરાગ આવે છે, બીમારોને વૈરાગ આવે છે, સમજે છે જીવવાનું શું કામનું. એવો રસ્તો મળે જે મુક્તિધામ ચાલ્યા જઈએ. દુઃખથી છૂટવા માટે મુક્તિ માંગે છે. સતયુગમાં માંગતા નથી, કારણ કે ત્યાં દુઃખ નથી. આ વાતો હમણાં તમે સમજો છો. બાબાના બાળકોની વૃદ્ધિ થતી રહેશે. જે સૂર્યવંશી ચંદ્રવંશી દેવતા બનવાવાળા છે તે જ આવીને જ્ઞાન લેશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર આ જ્ઞાન બાપ વગર કોઈ આપી નથી શકતા. હવે તમે બેહદના બાપને છોડી ક્યાંય પણ નહીં જશો. જેમનો બાપની સાથે પ્રેમ છે તે સમજી શકે છે, નોલેજ તો ખૂબ સહજ છે, બાકી પાવન બનવામાં માયા વિઘ્ન નાખે છે. કોઈ પણ વાતમાં ગફલત કરી તો ગફલતથી જ હારે છે. આનું દ્રષ્ટાંત બોક્સિંગ સાથે બરાબર લાગે છે.
બોક્સિંગમાં એકબીજાથી જીત મેળવે છે. બાળકો જાણે છે માયા આપણને હરાવી દે છે. બાપ કહે છે, મીઠા બાળકો, પોતાને આત્મા સમજો. બાપ સ્વયં સમજે છે આમાં મહેનત છે. બાપ યુક્તિ ખૂબ સહજ બતાવે છે. આપણે આત્મા છીએ, એક શરીર છોડી બીજું લઈએ છીએ, પાઠ ભજવીએ છીએ, બેહદ બાપના બાળક છીએ. આ સારી રીતે પાક્કું કરવાનું છે. બાબા ફીલ કરે છે માયા આમનો બુદ્ધિયોગ તોડી દે છે. નંબરવાર તો છે જ. આ જ હિસાબથી રાજધાની બને છે. બધા એકરસ થઈ જાય તો રાજાઈ ન બને. રાજા, રાણી, પ્રજા, સાહુકાર બધા બને છે. આ વાતો તમારા સિવાય કોઈ નથી જાણતું. આપણે પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. આ બધી વાતો તમારામાં પણ અનન્ય જે છે એમને યાદ રહે છે. આ વાતો ક્યારેય ભૂલવી ન જોઈએ. બાળકો જાણે છે આપણે ભૂલી જઈએ છીએ, નહીં તો ખૂબ ખુશી રહેવી જોઈએ. આપણે વિશ્વના માલિક બનીએ છીએ. પુરુષાર્થથી જ બનાય છે, ફક્ત કહેવાથી નહીં. બાપ તો આવીને જ પૂછે છે, બાળકો સાવધાન, સ્વદર્શન ચક્રધારી થઈને બેઠા છો. બાપ પણ સ્વદર્શન ચક્રધારી છે ને, જે આમનામાં પ્રવેશ કરે છે. મનુષ્ય તો સમજે છે વિષ્ણુ છે સ્વદર્શન ચક્રધારી. એમને આ ખબર જ નથી કે આ લક્ષ્મી નારાયણ છે. એમને જ્ઞાન કોણે આપ્યું? જે જ્ઞાન દ્વારા આમણે આ લક્ષ્મી નારાયણનું પદ મેળવ્યું. દેખાડે છે સ્વદર્શન ચક્રથી મર્યા. તેમને તમને આ ચિત્ર બનાવવા વાળા પર હસવું આવે છે. વિષ્ણુની નિશાની છે કમ્બાઇન્ડ ગ્રહસ્થ આશ્રમની ચિત્ર શોભે છે. બાકી આ કોઈ રાઈટ ચિત્ર નથી, સાચા ચિત્ર નથી. પહેલા તમે નહોતા જાણતા ચાર ભુજાવાળા અહીં ક્યાંથી આવ્યા. આ બધી વાતોને તમારામાં પણ નંબરવાર જાણે છે. બાપ કહે છે બધો આધાર તમારા પુરુષાર્થ પર છે. બાપની યાદથી જ પાપ કપાય છે. સૌથી વધારે નંબર 1 આ પુરુષાર્થ ચાલવાનો છે.
સમય તો બાપે આપ્યો છે, ગ્રહસ્થ વ્યવહારમાં પણ રહેવાનું છે, નહીં તો બાળકો વગેરેને કોણ સંભાળશે? તે બધું જ કરતા પણ પ્રેક્ટિસ કરવાની છે, બાકી બીજી કોઈ વાત નથી. શ્રી કૃષ્ણ માટે દેખાડ્યું છે, અકાસુર બકાસુર વગેરેને સ્વદર્શન ચક્રથી માર્યા છે. હવે આ તમે સમજો છો, ચક્ર વગેરેની તો વાત જ નથી. કેટલો ફરક છે. આ બાપ જ સમજાવે છે, મનુષ્ય મનુષ્યને સમજાવી નથી શકતા, મનુષ્ય મનુષ્યની સદગતિ કરી નથી શકતા. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય કોઈ સમજાવી નથી શકતા. સ્વદર્શન ચક્રનો અર્થ શું છે એ પણ હમણાં બાપે જ સમજાવ્યો છે. શાસ્ત્રોમાં તો કહાનીઓ એવી બનાવી છે જે વાત ન પૂછો. દેવતાઓને પણ હિંસક બનાવી દીધા છે. હવે આ બધી વાતો પર એકાંતમાં બેસી વિચાર સાગર મંથન કરવાનું હોય છે. રાત્રે જે બાળકો પહેરો આપે છે, ચોકીદારી કરે છે, એમને સમય ખૂબ સારો મળે છે. એ ખૂબ યાદ કરી શકે છે. બાપને યાદ કરતા સ્વદર્શન ચક્ર પણ ફેરવતા રહો. યાદ કરશો તો ખુશીમાં નીંદર પણ ફીટાઈ જશે, ઉડી જશે. જેમને ધન મળે છે તે ખૂબ ખુશીમાં રહે છે, ક્યારેય ઝૂટકા એટલે કે ઝોલા નહીં ખાય. તમે જાણો છો આપણે એવર હેલ્ધી વેલ્ધી બનીએ છીએ, તો આમાં સારી રીતે લાગી જવું જોઈએ. આ પણ બાપ હમણાં જાણે છે. ડ્રામા અનુસાર જે કંઈ ચાલે છે તે ઠીક છે, છતાં પણ પુરુષાર્થ કરાવતા રહે છે. હવે બાપ શિક્ષા આપે છે. એવા ઘણા છે જેમનામાં નથી જ્ઞાન, નથી યોગ. કોઈ બુદ્ધિવાન, વિદ્વાન વગેરે આવી જાય તો વાત ન કરી શકે. સર્વિસેબલ બાળકો જાણે છે અમારી પાસે કોણ કોણ સમજાવવા વાળા સારા છે. પછી બાપ પણ જુએ છે, આ બુદ્ધિમાન, ભણેલો ગણેલો સારો વ્યક્તિ છે અને સમજાવવા વાળા બુદ્ધુ છે, તો સ્વયં પ્રવેશ કરી એમને ઉઠાવી શકે છે. તો જે સાચા બાળકો છે તે કહે છે અમારામાં તો આટલું જ્ઞાન નહોતું, જેટલું બાપે બેસી આમને સમજાવ્યું. કોઈને તો પોતાનો અહંકાર આવી જાય છે. આ પણ એમનું આવવાનું, મદદ કરવી, ડ્રામામાં પાઠ નોંધાયેલો છે. ડ્રામા ખૂબ વિચિત્ર છે. આ સમજાવવામાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. હવે આપ બાળકો જાણો છો, આપણે તે રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ જેમાં બધા ગોરા જ ગોરા હતા, કાળા ત્યાં હોતા નથી. આ પણ તમે ગોરું અને કાળું ચિત્ર બનાવીને લખો. 63 જન્મ કામ ચિતા પર બેસી આવા કાળા બની ગયા છીએ. આત્મા જ બન્યો છે. લક્ષ્મી નારાયણનું પણ કાળું ચિત્ર બનાવ્યું છે. આ નથી સમજતા કે આત્મા કાળો બને છે. આ તો સતયુગના માલિક ગોરા હતા, પછી કામ ચિતા પર બેસવાથી કાળા બને છે. આત્મા પુનર્જન્મ લેતા લેતા તમો પ્રધાન બને છે, તો આત્મા પણ કાળો અને શરીર પણ કાળું થઈ જાય છે. તો હસતા હસતા પૂછી શકો છો, લક્ષ્મી નારાયણને ક્યાંક કાળા ક્યાંક ગોરા કેમ દેખાડ્યા છે? કારણ જ્ઞાન તો નથી. શ્રી કૃષ્ણ જ ગોરા, પછી શ્રી કૃષ્ણ જ શ્યામ કેમ બને છે? આ તો તમે હમણાં જાણો છો. તમને હમણાં જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ખુશીથી ભરપૂર રહેવા માટે એકાંતમાં બેસીને મળેલા જ્ઞાનધનનું સિમરણ કરવાનું છે. પાવન અથવા સદા નિરોગી બનવા માટે યાદમાં રહેવાની મહેનત કરવાની છે. બીજું, બાપ સમાન માસ્ટર જ્ઞાન સાગર બની બધાને સ્વદર્શન ચક્રધારી બનાવવાના છે. લાઇટ હાઉસ બનવાનું છે. ભવિષ્ય 21 જન્મ માટે રૂહાની ટીચર જરૂર બનવાનું છે.
આજનું વરદાન: ત્રિકાળદર્શી સ્થિતિ દ્વારા ત્રણેય કાળોનો સ્પષ્ટ અનુભવ કરવા વાળા માસ્ટર નોલેજફુલ ભવ. જે ત્રિકાળદર્શી સ્થિતિમાં સ્થિત રહે છે તે એક સેકન્ડમાં ત્રણેય કાળોને સ્પષ્ટ જોઈ શકે છે. કાલે શું હતા, આજે શું છીએ અને કાલે શું હોઈશું, એમની આગળ બધું સ્પષ્ટ થઈ જાય છે. જેવી રીતે કોઈ પણ દેશમાં જ્યારે ટોપ પોઈન્ટ પર ઊભા રહીને આખા શહેરને જુઓ છો તો મજા આવે છે, એવી રીતે સંગમયુગ ટોપ પોઈન્ટ છે. આના પર ઊભા રહીને ત્રણેય કાળોને જોશો અને ફલકથી કહો કે અમે જ દેવતા હતા અને ફરીથી અમે જ બનીશું. આને કહેવાય છે માસ્ટર નોલેજફુલ. સ્લોગન છે, દરેક સમય અંતિમ ઘડી છે. આ સ્મૃતિથી એવર રેડી બનો. ઓમ શાંતિ.